વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે થરાદ વિસ્તારમાં આરોગ્યના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત લોકાર્પણ કરાયું. રૂ.૮.૨૦ કરોડના ખર્ચે ૨૫ પેટા આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત તથા ૪ નવીન એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરાયું. આરોગ્યની સેવાના અભાવે કોઈનું મૃત્યુ ના થાય તે માટે સૌ કોઈ સાથે મળી અને કામ કરીએ: અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. અધ્યક્ષશ્રીના હસ્તે થરાદના સાબા, ગણેશપુરા, ડુવા ૧, પાવડાસણ, દુધવા, ઉટવેલિયા, સેદલા, ખેંગારપુર, આંતરોલ, આજાવાડા, સવરાખા, થેરવાડા, કોચલા, સિધોતરા, ડુવા-૨, કિયાલ, જેટા, મોરીલા, લુણાવા, ડોડીયા, દેતાલ ડુવા, ગણતા, માંગરોલ, ભાડોદર અને ટરુવાના સબ સેન્ટરોનું એક જ સ્થળેથી ખાતમુહૂર્ત તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દુધવા, ભોરોલ, મડાલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર પીલુડા માટેની ૪ નવીન એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરાયું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ.જે. દવે, થરાદ પ્રાંત અધિકારી શ્રી તુષાર જાની, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા અગ્રણી કનુભાઈ વ્યાસ સહિત સ્થાનિક અને સહકાર ક્ષેત્રના અગ્રણીઓ તથા બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. Iqbal Memon, The News of Gujarat, Banaskantha.